નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના મનરેગા યોજના હેઠળ ત્રણ તાલુકાના ચારસો ત્રીસ જેટલા કામમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ અંતર્ગત કોંગ્રેસના નેતા હીરા જોટવાને ગીર સોમનાથથી મોડી રાત્રે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પૂછતાછ માટે લાવવામાં આવ્યા. સાથે હાંસોટના ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલરની ધરપકડ કરી પૂછતાછ કરાઈ. ગુજરાતની પહેલી અને સૌથી પ્રાચીન એવી ભરૂચની ભગવાન જગન્નાથની રથયાત્રા ફુરજા બંદરેથી સાંજે નીકળી. ભરૂચમાં ભોઈ સમાજ દ્વારા બસો પચાસ વર્ષ ઉપરાંતથી ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. ભરૂચ શહેરમાં આશ્રય સોસાયટી સ્થિત આવેલ જગન્નાથ મંદિર ખાતે ઉડિયા સમાજના લોકો દ્વારા ભગવાન જગન્નાથને રથમાં સવાર કરાવી નગરચર્યા કરાવી. ભરૂચ ઇસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. શિક્ષણના મહાયજ્ઞ સમા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ઝઘડિયાના કપલસાડી ખાતે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એક તેમજ ધોરણ નવના ભૂલકાઓને નામાંકન કરાવીને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી. ગુજરાતના ભરૂચ જિલ્લામાં મનરેગામાં કરોડો રૂપિયાનું કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદ ભરૂચ પોલીસે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ હીરા જોટવા, તેમના પુત્ર દિગ્વિજયસિંહ સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. ગુજરાતના દાહોદ પછી ભરૂચ જિલ્લામાં પણ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ બેરોજગારી ગેરંટી મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે. બેરોજગાર મજૂરોને રોજગાર આપતી આ યોજનામાં માનવ શ્રમનો ઉપયોગ કર્યા વિના અને કોઈ કામ કર્યા વિના ચૂકવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ત્રણ તાલુકા હાંસોટ, આમોદ અને જંબુસરમાં મનરેગા કૌભાંડનો પર્દાફાશ થયો હતો. ત્રણ તાલુકાઓમાં સડસઠ ગામોમાં ચારસો સિત્તેર કામોમાં છેતરપિંડી કરીને સરકાર સાથે સાત કરોડ ઓગણપચાસ લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સહાયક પ્રોજેક્ટ અધિકારી પ્રતિક ઉદયસિંહ ચૌધરી પોતે સરકાર વતી ફરિયાદી બન્યા હતા અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીના પિયુષ રતિલાલ નુકરની અને મુરલીધર એન્ટરપ્રાઇઝના જોધા નારાયણભાઈ સભાર સામે એફઆઈઆર નોંધાવવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાઓના માટી ધાતુના રસ્તાઓમાં ઘણા કામોમાં ટેકનિકલ ખામીઓ જોવા મળી હતી. ભરૂચ જિલ્લાના જંબુસર, હાંસોટ, આમોદ તાલુકાના સડસઠ ગામોમાં વિવિધ કામો હેઠળ હલકી ગુણવત્તાવાળા મટીરીયલ સપ્લાય કરીને નાણાકીય ગેરરીતિઓ આચરવામાં આવી હતી. મનરેગા યોજનામાં સરકારના ઉદ્દેશ્યો મુજબ સ્થાનિક નિર્ધારિત માનવશ્રમનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો અને ગરીબ બેરોજગાર લોકોની આજીવિકા છીનવી લેવાના આરોપ લગાવવામાં આવ્યા છે. એવું બહાર આવ્યું છે કે ગ્રામ પંચાયત સંબંધિત કચેરીઓનો ઉપયોગ કર્યા વિના યાંત્રિક રીતે રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા અને તેની દરખાસ્તો રજૂ કરી સરકારી મિલકતનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરીને સરકાર પાસેથી વધારાના ભંડોળ મેળવવા માટે નાણાકીય ગેરરીતિઓ કરવામાં આવી હતી. સડસઠ ગામોમાં અંદાજિત સાત કરોડ ઓગણપચાસ લાખ રૂપિયાની ગેરરીતિઓના દસ્તાવેજી પુરાવા સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મનરેગા કૌભાંડ પ્રકાશમાં આવ્યા બાદ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધી અને એક વિશેષ તપાસ ટીમ સીટની રચના કરી. તપાસમાં એવું બહાર આવ્યું હતું કે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ હીરા જોટવાના ઇશારે બે એજન્સીઓ બનાવવામાં આવી હતી, જેમાં હાંસોટનો આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલર કાગળકામ અને દસ્તાવેજીકરણનું કામ કરી રહ્યો હતો. તેના પર સ્ટેમ્પ લગાવી કામ પૂર્ણ જાહેર કરી રહ્યો હતો. કૌભાંડના ત્રણથી ચાર કરોડ રૂપિયા હીરા જોટવાના દિગ્વિજય રોડવેઝ અને તેમના પુત્રના જોટવા એન્ટરપ્રાઇઝમાં જમા કરવામાં આવ્યા હતા. ઉપરાંત છેતરપિંડી દ્વારા સરકાર પાસેથી લીધેલા પૈસા વ્યક્તિગત બેંક ખાતા અને કંપનીના ખાતામાં જમા કરવામાં આવ્યા હતા. ભરૂચ પોલીસે હીરા જોટવા તેમજ પુત્ર દિગ્વિજય, જે તાજેતરમાં વેરાવળની સુપાસી ગ્રામ પંચાયતમાંથી સરપંચની ચૂંટણી જીત્યા હતા અને કૌભાંડમાં સંડોવાયેલા ટેકનિકલ ઓપરેટરની ધરપકડ કરવામાં આવી છે. આગામી સમયમાં મનરેગા કૌભાંડમાં વધુ રાજકીય લોકોના નામ બહાર આવી શકે છે.
અત્યાર સુધીમાં આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે, હીરા જોટવા, દિગ્વિજય જોટવા અને રાજેશ ટેલર. આગામી સમયમાં આ લોકોએ કઈ રીતે આ નાણાં એકત્ર કર્યા, કઈ રીતે આ લોકોએ મટીરિયલ સપ્લાય કર્યા વગર કામ પૂરા કર્યા અને કઈ રીતે આ લોકોએ આખું કૌભાંડ બહાર કર્યું છે, એ આખી કોન્સ્પિરસી આગામી સમયમાં અમે બહાર પાડશું. અને અન્ય આરોપી જે આ લોકો સંડોવાયેલા છે, એજન્સીઓના બંને માણસો આરોપી છે જ, એ ઉપરાંત કોણે કોણે આને સપોર્ટ કર્યો છે, છેક નીચેથી લઈને ઉપર સુધી કેટલા લોકો ઇન્વોલ્વ છે, એ તમામની પૂછપરછ કરી અને એ લોકોની ગુનાહિત કૃત્ય સામે આવશે તો એ લોકોની અટકાયત કરીશું.
સર, અત્યાર સુધીની તપાસમાં કૌભાંડનો વ્યાપ કેટલો મોટો થઈ શકે છે અને ક્યાં સુધી જઈ શકે છે એવું લાગે?
હાલ પૂરતું ડીડીઓ શ્રી ભરૂચે ત્રણ તાલુકાની ડિટેલ્સ આપી છે. ત્રણ તાલુકાના છપ્પન ગામોને આ એફઆઈઆરના અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. સાડા સાતથી આઠ કરોડનું એપ્રોક્સિમેટ વેલ્યુ થાય છે આની. અને હજી આગામી દિવસોમાં ડીડીઓ કચેરી અન્ય જગ્યા ઉપર જે લોકોએ કામ કર્યા છે આ જ એજન્સીઓ, એનો પણ સર્વે કરી રહી છે. એ કચેરી દ્વારા જે ડિટેલ અમને આપવામાં આવશે અને બીજા તાલુકાનો ઇન્વોલ્વમેન્ટ હશે તો એ એનો વ્યાપ એ એ કક્ષામાં પણ આગળ વધશે.
ગુજરાતની પહેલી અને સૌથી પ્રાચીન એવી ભરૂચની ભગવાન જગન્નાથની રથયાત્રા ફુરજા બંદરેથી સાંજે નીકળી હતી. ભરૂચમાં ભોઈ સમાજ દ્વારા બસો પચાસ વર્ષ ઉપરાંતથી ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. અમદાવાદમાં સૌપ્રથમ વખત નીકળેલી રથયાત્રામાં ત્રણ રથો ભરૂચના ખલાસીઓએ બનાવી આપ્યા હતા. આજે ભરૂચના ફુરજા બંદર સ્થિત ભગવાન જગન્નાથ મંદિરે મહાઆરતી બાદ શણગારેલા ત્રણ રથમાં ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બળદેવ અને બહેન સુભદ્રાને બિરાજમાન કરાયા હતા. ભોઈ સમાજના આગેવાનો, સભ્યો અને જ્ઞાતિજનો સાથે શહેર તેમજ જિલ્લાના મહાનુભાવો જોડાયા હતા. નગરજનોની ભીડ વચ્ચે જગન્નાથ પ્રભુની મહાનુભાવો, આગેવાનોએ આરતી ઉતાર્યા બાદ ત્રણેય રથોને જય જગન્નાથના નાદ સાથે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રથયાત્રા સાથે ડીજે, ભજન મંડળીઓ જોડાઈ હતી. રાત્રે રથયાત્રા સોનેરી મહેલ ખાતે આતશબાજી સાથે સંપન્ન થઈ હતી.
ભરૂચ જિલ્લા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે રથયાત્રાનું સમાપન થયું હતું. ભરૂચના ઇસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભરૂચ ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા ભરૂચના કસક સર્કલથી શરૂ થઈને ઝાડેશ્વર સુધી યોજાઈ હતી. યાત્રામાં હજારો ભાવિ ભક્તો જોડાયા હતા. ભજન કીર્તનના માહોલ વચ્ચે ભગવાન જગન્નાથજી, બલદેવ અને સુભદ્રાની મૂર્તિઓને સુશોભિત રથમાં બિરાજિત કરીને શોભાયાત્રા યોજાઈ હતી. યાત્રા દરમિયાન શહેરના મુખ્ય માર્ગો ઉપર ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રથયાત્રા યોજાઈ હતી. ભરૂચ શહેરના આશ્રય સોસાયટી સ્થિત આવેલ જગન્નાથ મંદિર ખાતે ઉડિયા સમાજના લોકો દ્વારા ઉમંગભેર ભગવાન જગન્નાથને રથમાં સવાર કરાવી ઓગણીસમી રથયાત્રાના આગેવાનોના હસ્તે પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અષાઢી બીજના પાવન પર્વ પર રાજ્યમાં અમદાવાદ સહિત ઠેર ઠેર રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચની આશ્રય સોસાયટીમાં આવેલ ઉડિયા સમાજ દ્વારા દર વર્ષે ભગવાન જગન્નાથજીના મંદિરેથી પણ રથયાત્રાનું આયોજન કરાય છે. આ વર્ષે ઓગણીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા આશ્રય સોસાયટીના મંદિર ખાતેથી વાજતે ગાજતે નીકળી હતી, જેમાં સ્થાનિક ભક્તો અને ઉડિયા સમાજના લોકોએ ઉમંગભેર ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાને રથમાં સવાર કરાયા હતા. આ સમયે ઉપસ્થિત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર અજયસિંહ રાણા સહિતના આગેવાનો તેમજ સંતો મહંતોની હાજરીમાં પૂજન અર્ચન અને મહાઆરતી બાદ રથયાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું. આ રથયાત્રા અમીધારા સોસાયટીમાંથી બહાર નીકળી નંદેલાવ રોડથી શ્રવણ ચોકડી અને ત્યાંથી શક્તિનાથ થઈને પરત તે રૂટ પર પોતાના સ્થાનક પર પરત આવશે, જ્યાં તમામ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરાયું છે. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીએ નગરચર્યા કરી હતી, જેમાં અત્યંત ભક્તિસભર વાતાવરણમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
જય જગન્નાથ. આજે પવિત્ર આષાઢી બીજ, ભગવાન જગન્નાથ, बड़े भाई बलराम, बहन सुभद्रा, सुदर्शन भगवान का साथ अभी रथ पर विराजमान हो गए। अभी थोड़ी देर में रथ આપણા અમીધરા સોસાયટી થી બહાર નીકળીને નંદેલાવ રોડ, બીડી ટાઉનશીપ, શ્રવણ ચોકડી, લિંક રોડ થઈને શક્તિનાથ જશે. શક્તિનાથ થી એ રૂટ પ્રમાણે પરત મંદિર પર આવશે. સાંજના સાત વાગે બધા ભક્તજનો માટે જાહેર આમંત્રણ છે. બધાને પ્રસાદના વ્યવસ્થા કરેલી છે કમિટી તરફથી. શ્રી જગન્નાથ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આ ઓગણીસમી રથયાત્રા છે. ભાવિ ભક્તને હાર્દિક આમંત્રણ. સાંજના પોરમાં પ્રસાદ લેવા અચૂક આવજો. જય જગન્નાથ, જય જગન્નાથ.
જય.
સમગ્ર રાજ્યમાં આજથી શિક્ષણના મહાયજ્ઞ એવા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો ભરૂચ જિલ્લામાં પણ પ્રારંભ થયો છે, જેમાં જિલ્લા કલેક્ટર ગૌરંગ મકવાણાએ ઝઘડિયા તાલુકાના કપલસાડી ખાતે અને ઝઘડિયા ખાતે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એક તેમજ ધોરણ નવના ભૂલકાઓને નામાંકન કરાવીને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી.
શિક્ષણના મહાયજ્ઞ સમા શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જણાવ્યું હતું કે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે રાજ્ય સરકારે શાળા પ્રવેશને ઉત્સવ રૂપે ઉજવવાની પહેલ કરી છે. બાળકના જીવનમાં શાળાનો પ્રથમ દિવસ મહત્વની ઘટના બની રહે છે. પોતાના શૈક્ષણિક સમયને વાગોળીને પોતાના સમયની વ્યવસ્થાઓ સાથે આજની સુવિધાઓની સરખામણી કરી સરકારની સિદ્ધિઓથી સૌને અવગત કરાવ્યા હતા. સાથે બાળકો માતા પિતાને ટ્રાફિકના નિયમો વિશે સમજ આપી ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરી શકે તે માટે ટ્રાફિક નિયમોના પાલન અંગે સૌએ શપથ લીધા હતા. આ અવસરે મહાનુભાવોના હસ્તે સીઈટી તથા એનએમએમએસ જેવી વિવિધ પરીક્ષાઓમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર અને ખેલ મહાકુંભ સહિત રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તબક્કે કલેક્ટરે શાળા પરિસરની મુલાકાત કરી હતી તેમજ એસએમસીના સભ્યો સાથે બેઠક કરી હતી. આ તકે ગામના સરપંચ, મામલતદાર એમ કે રાણા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ગામના અગ્રણીઓ, દાતા અને એસએમસીના સભ્યો સહિત શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજથી રાજ્યભરમાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત થઈ છે, જે શ્રેણીમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત પ્રાથમિક કન્યા શાળાના રાજપારડી અને ડીપી શાહ હાઈસ્કૂલ ખાતેથી શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો.
આ પ્રસંગે ઉદ્બોધન કરતા સાંસદે જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થકી આજે રાજ્યમાં ડ્રોપઆઉટ રેશિયોમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે દિશામાં મુખ્યમંત્રીના નેતૃત્વમાં સરકાર કાર્ય કરી રહી છે. આજે એક પણ વિદ્યાર્થી અધવચ્ચેથી શિક્ષણ ન છોડે તેની દરકાર સરકાર લઈ રહી છે. શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે તેમજ પોતાના પરિવાર અને રાજ્યનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી છે. વધુમાં સાંસદે ઉપસ્થિતોને એક પેડ મા કે નામ અભિયાનમાં સહભાગી બની એક વૃક્ષ વાવીને તેનો ઉછેર કરવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન સાંસદે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે સાંસદ સહિતનાઓએ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. ડીપી શાહ હાઈસ્કૂલ ખાતે ધોરણ અગિયાર માટેના કોમ્પ્યુટર લેબને ખુલ્લી મૂકી હતી. આ કાર્યક્રમમાં રાજપારડી ગામના સરપંચ કાલિદાસ વસાવા, અગ્રણીઓ, વાલીઓ, તાલુકા શિક્ષણાધિકારી સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે શરૂઆત થઈ શાળા પ્રવેશ કન્યા કેળવણીના મહોત્સવના, તો પહેલા ધોરણમાં જે બાલ મંદિરમાં ભણતા બાળકોને એના ઘરેથી ગાડલામાં જોડી અથવા તો ટ્રેક્ટરમાં બેસાડી અને વાતે ગાતે ઢોલ નગારા સાથે અહીંયા સ્કૂલ સુધી લઈ આવે.
એટલે બાળકને એવું થાય એમાંથી કે ભણવાનો ઉત્સાહ જાગે. નહીં તો પહેલા શું થતું હતું, બાળક રડતું રડતું આવે, પણ હવે સ્કૂલમાં જયારે દાખલ થાય તો હસતું હસતું આવે છે. એ કેમ? આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે. એટલે આપણા બાળકો બાલ મંદિરમાં પ્રવેશે કે પહેલા ધોરણમાં પ્રવેશે તો એને એક ઉત્સવ તરીકે આખા ગુજરાતની અંદર ઉજવાઈ રહ્યું છે. એટલે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નામ આપવામાં આવ્યું છે. પરંતુ આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે ગુજરાતમાં જબરદસ્ત મોટી જાગૃતિ આવી શિક્ષણના ક્ષેત્રે, હું તો કહું ક્રાંતિ આવી શિક્ષણના ક્ષેત્રે. અને આ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કારણે દીકરા તો ભણતા થયા, પણ દીકરીઓ પણ તેટલું જ ભણતું હતું. અને સો ટકા દીકરા દીકરીને આજે હાજરી બોલાય છે, નામાંકન થાય છે.
અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિર ખાતેથી ભજન કીર્તન સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રા નિમિત્તે શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજે અષાઢી બીજનો અવસર એટલે જગતના નાથની નગરચર્યાનો દિવસ. ભગવાન જગન્નાથ આજે ભક્તોને દર્શન દેવા માટે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે અંકલેશ્વરની હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે સવારે પૂજા અર્ચના, હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંદિર ખાતેથી રથમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને બિરાજમાન કરાયા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને કથાકાર પ્રિયંશુ મહારાજ સહિતના આગેવાનોએ રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળ્યા હતા. આ રથયાત્રા ભરૂચી નાકાથી ચૌટા નાકા થઈ ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ રથયાત્રા દરમિયાન સેવાભાવી લોકોએ માર્ગમાં છાસ તેમજ શરબતનું વિતરણ કર્યું હતું. રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મંદિર ખાતે પરત ફરી હતી. આ રથયાત્રા દરમિયાન શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
આજે અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની ત્રેવીસમી રથયાત્રા ખાતે નીકળી રહી છે, ત્યારે ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજી નગર ચર્ચા માટે નીકળનાર છે, ત્યારે ભગવાન શ્રી જગન્નાથજીને પ્રાર્થના કરીએ કે સમગ્ર જીવ સૃષ્ટિ સુખમય રહે, તમામ માનવજાત પણ સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ.
આજે અંકલેશ્વરમાં જગતનો નાથ એવા ભગવાન જગન્નાથની શોભાયાત્રા અંકલેશ્વરના આંગણે ત્રેવીસમી શોભાયાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે અમારે પ્રિયાંશુ, અમારે પ્રમુખ પ્રમુખ લલિતાબેન, અન્ય મહાનુભાવોના શ્વાસથી આજથી શુભારંભ થઈ રહ્યો છે. ભગવાન જગન્નાથ આજ નગરનું સરચાએ નીકળીને નગરજનોને દર્શન દેવા માટે નિજ મંદિરમાંથી અંકલેશ્વરની શેરીઓ ગલીઓમાં થઈને પાછા પરત જગન્નાથ મંદિરમાં ભગવાનનું સ્થાપન થશે. તો ભગવાનની આ દિવ્ય ઝાંખીના આપ બધા દર્શન કરો અને ભગવાનને પ્રાર્થના કરી કે બધાને સુખમય, બધાનું સ્વાસ્થ્ય સારું રહે એવું ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય જગન્નાથ, જય રણછોડ, જય રણછોડ.
જગન્નાથ ભગવાનની રથયાત્રા અંકલેશ્વર જગન્નાથ મંદિર ખાતે તે ત્રેવીસમી રથયાત્રા ભગવાનના મંદિરથી નીકળી છે. આ રથયાત્રા ભરૂચી નાકા, ચૌટા નાકા, ચૌટા બજાર, પંચાટી બજાર થઈ પરત ફરશે. આ રથયા રથયાત્રામાં ભાવિ ભક્તો જે જોડાયા છે એમનો પણ આભાર માનીએ છે, જે તે સરકારી વિભાગનો આભાર માનીએ છે અને ભગવાન શ્રી જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરે છે કે દેશ અને દુનિયા પર ચાલતી આપત્તિ દૂર થાય અને દરેક ભાવિ ભક્તોને સુખ, શાંતિ ને સમૃદ્ધિ ભગવાન આપે એવી ભગવાન જગન્નાથને પ્રાર્થના છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ફાયર સ્ટેશન નજીક ભગવાન જગન્નાથના રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા જીઆઈડીસીમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભગવાન જગન્નાથના દર્શનનો લહાવો લીધો હતો.
આજે અષાઢી બીજનો અવસર એટલે જગતના નાથની નગરચર્યાનો દિવસ. ભગવાન જગન્નાથ આજે ભક્તોને દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે જીઆઈડીસીમાં ફાયર સ્ટેશન પાસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રા નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાયર સ્ટેશન પાસેથી વાજતે ગાજતે ભજન કીર્તન સાથે જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની નીકળેલી રથયાત્રા જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
ભરૂચ ઝાડેશ્વર ખાતે આવેલ પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે ચોવીસ જૂને બ્રહ્મકુમારી સંસ્થાના મુખ્ય પ્રકાશિકા માતેશ્વરી જગદંબાના સ્મૃતિ દિવસે માતેશ્વરી જગદંબાને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા.
આ સાથે જ બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા જૂન માસમાં આખો મહિનો સંસ્થાના મુખ્ય પ્રકાશિકા માતેશ્વરી જગદંબાના સ્મૃતિ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન થતું હોય છે, જેમાં યોગ સાધના ભઠ્ઠી, વૃક્ષારોપણ, જલ બચાવો અભિયાન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સમગ્ર જૂન માસ દરમિયાન બ્રહ્મકુમારી સંસ્થાના મુખ્ય પ્રકાશિકા માતેશ્વરી જગદંબાના સ્મૃતિ નિમિત્તે સમગ્ર વિશ્વમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ગત ચોવીસમી જૂનના રોજ ઝાડેશ્વર ખાતે આવેલ અનુભૂતિ ધામ ખાતે માતેશ્વરી જગદંબાનો સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતેશ્વરી જગદંબાને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા હતા. જેમાં માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર અને ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદીજીની વિશેષ ઉપસ્થિતિમાં ઝાડેશ્વર સબઝોનના સમર્પિત ભાઈ બહેનો તેમજ ઝાડેશ્વર સબઝોનના બ્રહ્મકુમારી સંસ્થાના અનુયાયીઓ ચારસોથી વધુ ભાઈ બહેનો જોડાયા હતા અને માતેશ્વરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય અનુભૂતિધામ ઝાડેશ્વર ખાતે આજ રોજ માતેશ્વરી જગદંબા સરસ્વતીજીનો પુણ્ય સ્મૃતિ દિવસ ઉજવવામાં આવ્યો.
માતેશ્વરી જગદંબા સરસ્વતીજી બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સર્વપ્રથમ મુખ્ય પ્રશાસિકા હતા, જેઓની વિશેષતા હતી કે એકદમ દ્રઢ નિશ્ચય દ્વારા એ પરમાત્માની શિક્ષાઓને પોતાના જીવનમાં સાક્ષાત ઉતારી લેતા હતા અને એ શિક્ષાઓને જીવનમાં ધારણ કર્યા બાદ અન્ય આત્માઓ, અન્ય મનુષ્ય એ શિક્ષાઓને સહજ રીતે કઈ રીતે જીવનમાં સાર્થક કરે એને ખૂબ સરળતાથી માતેશ્વરીજી લોકો આગળ એ જ્ઞાનને આપતા હતા. માતેશ્વરી જગદંબા સરસ્વતીજીનું જીવનનું મુખ્ય એક સ્લોગન હતું કે હર ઘડી અંતિમ ઘડી હૈ, હુકમી હુકમ ચલા રહા હૈ. તો માતેશ્વરી જગદંબા સરસ્વતીજી પોતાના જીવનકાળ દરમિયાન અનેક સેવાઓ કરી, પરંતુ ક્યારેય પોતાને એ અભિમાનમાં ન આવવા દીધા કે હું આ કરું છું. એ હંમેશા કહેતા કે પરમાત્મા કરાવનહાર છે, પરમાત્મા કરાવી રહ્યા છે, અને દરેકને એ જ શિક્ષા આપીને પ્રેરણા આપી કે ક્યારેય પણ પોતાના જીવનમાં પોતાના ઉપર કોઈ બોજ ન લો, પરંતુ હંમેશા સમજો કે ભગવાન કરાવી રહ્યા છે અને અમે નિમિત્ત માત્ર છે. તો આજ રોજ ઝાડેશ્વર અનુભૂતિ ધામના ઇન્ચાર્જ બી કે પ્રભા દીદીજી એમના સાનિધ્યમાં, કે જેઓ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પર છે, તો આજ રોજ એમણે આવીને માતેશ્વરી જગદંબાજી નિમિત્તે વિશેષ ક્લાસ પણ કરાવ્યો, ભોગ લગાવ્યો અને ચારસો જેટલા ભાઈ બહેનોને ભેગા મળીને શ્રદ્ધાંજલિ આપી. ઓમ શાંતિ.
આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદીના બ્રિજની હાલત અત્યંત જર્જરિત થતા પસાર થતા વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે.
નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર આવેલ ઢાઢર નદીનો પૂર જર્જરિત હાલતમાં થઈ ગયો છે. અગાઉ આ અંગે સમાચારમાં અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ લેભાગુ મેન્ટેનન્સ કરવામાં આવ્યું હતું, જેથી હાલ પ્રથમ વરસાદમાં જ માર્ગ દયનીય હાલતમાં બની ગયો છે અને વાહન ચાલકો ઢાઢર નદીના બ્રિજના ખાડાઓને લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પ્રથમ વરસાદે જ તંત્રની પોલમપોલ ખોલી નાખી હોય તેમ આજરોજ સવારથી જ એક ટ્રક ખાડામાં ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. આવા બનાવો દિવસ દરમિયાન વારંવાર બનતા જ હોય છે. ના છૂટકે જીવના જોખમે લોકો મુસાફરી કરવા મજબૂર બન્યા છે. વહેલી તકે આ ખાડા પૂરવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈને આજવા સરોવર અને વિશ્વામિત્રી નદીના પાણી આમોદમાંથી પસાર થતી ઢાઢર નદીમાં આવતા ઢાઢર નદી ગાંડીતુર બની છે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈ આજવા સરોવર અને વિશ્વામિત્રી નદીના પાણી ઢાઢરમાં આવતા ઢાઢર નદી ગાંડીતુર બની છે. માનસંગપુરાના ગામના લોકોને તલાટી દ્વારા સતર્ક અને એલર્ટ રહેવા માટે જણાવાયું હતું. ઢાઢર નદીની સામેના દ્રશ્યો બેટમાં ફેરવાયા હોય તેમ જોવા મળી રહ્યા હતા. આમોદ તાલુકાના માનસંગપુરા ગામ ઢાઢર નદીની બંને બાજુથી ઘેરાયેલું હોય તંત્ર દ્વારા તેઓને સાવચેત રહેવા જણાવાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં હાલમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેના પગલે જો સતત વરસાદ પડે તો આમોદ તાલુકાના આસપાસના તમામ ગામોને સ્થળાંતર કરવાની ભીતિ સર્જાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે.
આમોદ તાલુકાના ડીજીવીસીએલના ખાલિદ રાણા વયમર્યાદાના કારણે ફરજ ઉપરથી મુક્ત થતા વિદાય સમારંભ રખાયો હતો.
પ્રાપ્ત માહિતી મુજબ ઓગણીસો નેવ્યાસીમાં જીઈબીમાં હેલ્પર તરીકે ફરજ ઉપર હાજર થયેલ ખાલિદ રાણા અને ફરજ દરમિયાન પોતાના આત્મવિશ્વાસ અને મહેનત કરી અલગ અલગ પ્રકારની પોસ્ટ મેળવેલ હતી. પોતાની ફરજ દરમિયાન વધુ પડતી ફરજ આમોદ તાલુકા ખાતે ડીજીવીસીએલ ખાતે બજાવતા, જે દરમિયાન તાલુકાના લોકો સાથે સારું વર્તન રાખતા અને ગમે તેવા સંજોગોમાં પણ પોતાની કામગીરી કરી લોકચાહના મેળવી હતી. પોતાની છત્રીસ વર્ષની ફરજ દરમિયાન મેળવેલ લોકચાહના અને ઈમાનદારીથી કામગીરી બદલ ખાલિદ રાણાની ફરજ ઉપરની વયમર્યાદા પૂર્ણ થતાં આજરોજ આમોદ દરબારી હોલ ખાતે વિદાય સમારંભ રખાતા તેઓના સમાજના લોકો તેમજ ડીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા તેઓને ફૂલહાર કરી તેમની ફરજને બિરદાવી હતી.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કોલાવણા ગામની આદર્શ પ્રાથમિક મિશ્ર શાળા ખાતે જિલ્લા વિકાસ અધિકારીએ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ તાણે ભૂલકાઓને શાળા પ્રવેશની વિધિ સંપન્ન કરાવવા સાથે બાળકોને શાળામાં ઉષ્માભેર આવકાર આપ્યો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત અધિકારીઓએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યા બાદ શાળાની છાત્રાઓએ પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું. મહેમાનોને પુસ્તક અર્પણ કરી સ્વાગત કરાયું હતું. શાળામાં પ્રવેશ મેળવનાર ભૂલકાઓને સ્કૂલ બેગ પ્રદાન કરી વિધિવત શાળામાં આવકાર આપવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિ પર વક્તવ્ય આપ્યું હતું. શાળાના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શાળાની બે છાત્રાઓએ જીવનમાં સલામતી અને સાવચેતી પર અગત્યની માહિતી પીરસી હતી. સાથે જ ટ્રાફિકના નિયમોના પાલન બાબતે આહવાન સાથે શપથ લેવડાવવામાં આવ્યા હતા. આભાર વિધિ શાળાના શિક્ષકે કરી હતી. જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેએ શાળા સંકુલનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ ડીડીઓએ વૃક્ષારોપણ કર્યું હતું. આ સાથે તેમણે શાળા અને ગામની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કર્યો હતો. કોલવણા હાઈસ્કૂલમાં પણ પ્રવેશ ઉત્સવ જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં યોજાયો હતો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે તાલુકા મથક માંગરોળ ખાતે શાળાઓમાં બાળકોને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલે પ્રવેશ અપાવ્યો હતો. સુરત તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કેઆઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ તેમજ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ પ્રાથમિક શાળા ખાતે સુરત જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ આઈએએસના અધ્યક્ષસ્થાને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. ડીડીઓ તેમજ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમનું સંચાલન બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલના હસ્તે આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકો, ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર બાળકો, ધોરણ અગિયારમાં પ્રવેશ મેળવનાર બાળકોને કીટ આપીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમજ એસપીએમ હાઈસ્કૂલના એસએસસી, એચએસસીના વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. શિવાની ગોયલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓનું સૌથી વધારે ધ્યાન શિક્ષણ પર જ હોવું જોઈએ. જેટલી બને તેટલી વધારે મહેનત કરવી જોઈએ. બાળકે લક્ષ્ય હાંસિલ કરવા માટે શાળામાં મહેનત કરવી ખૂબ જરૂરી છે. તેઓએ સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ પ્રાથમિક શાળાની પણ મુલાકાત લીધી હતી. એસએમસી સભ્યો સાથે પણ ચર્ચા કરી હતી. આ પ્રવેશોત્સવમાં માંગરોળ ટીડીઓ હરદીપસિંહ ધરિયા, માંગરોળ તાલુકાના મદદનીશ કેળવણી નિરીક્ષક પિયુષભાઈ ગામિત, કેઆઈ મદ્રેસા ટ્રસ્ટના ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલ, ઇસ્માઇલભાઈ વકીલ, મોહમ્મદભાઈ રાવત, શાળાના આચાર્યો, વાલીઓ, વિદ્યાર્થીઓ, ગ્રામજનો હાજર રહ્યા હતા. આભાર વિધિ નજમુન નિશાબેન ઉધરાતદારે કરી હતી.
આજે માંગરોળ ગામમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકો, બાળકીઓ, ભૂલકાઓનું શાળામાં સ્વાગત કરવામાં આવ્યું. માંગરોળ તાલુકાની આપણે વાત કરીએ તો બે હજાર જેટલા બાળકો ધોરણ એક, બાલવાટિકા, ધોરણ નવમાં પ્રવેશી રહ્યા છે. માંગરોળ સ્કૂલમાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા છોકરી છોકરાઓ સાથે સાથે બાળકીઓની બાળકીઓની પણ ખૂબ મોટી સંખ્યામાં હાજરી હતી. અહીંયા બાળકો સાથે ચર્ચા કરવામાં આવ્યું, પ્રોત્સાહિત કરવામાં આવ્યું. સ્કૂલની આખી ટીમ સાથે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી સાથે ચર્ચા કરવામાં આવ્યું અને હું આશા રાખું છું, પ્રાર્થના કરું છું કે આ બાળકો અને બાળકીઓનું ભવિષ્ય ખૂબ સારું રહે, ખૂબ સારી રીતે શિક્ષણ ગ્રહણ કરે અને અમારા સમાજના, દેશના ખૂબ સારા રિસ્પોન્સિબલ નાગરિક બને. Thank you.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના મનરેગા યોજના હેઠળ ત્રણ તાલુકાના ચારસો ત્રીસ જેટલા કામમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનો ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ અંતર્ગત કોંગ્રેસના નેતા હીરા જોટવાને ગીર સોમનાથથી મોડી રાત્રે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પૂછતાછ માટે લાવવામાં આવ્યા. સાથે હાંસોટના ટીડીઓ કચેરીના આઉટસોર્સિંગ કર્મચારી રાજેશ ટેલરની ધરપકડ કરી પૂછતાછ કરાઈ. ગુજરાતની પહેલી અને સૌથી પ્રાચીન એવી ભરૂચની ભગવાન જગન્નાથની રથયાત્રા ફુરજા બંદરેથી સાંજે નીકળી. ભરૂચમાં ભોઈ સમાજ દ્વારા બસો પચાસ વર્ષ ઉપરાંતથી ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. ભરૂચ શહેરમાં આશ્રય સોસાયટી સ્થિત આવેલ જગન્નાથ મંદિર ખાતે ઉડિયા સમાજના લોકો દ્વારા ભગવાન જગન્નાથને રથમાં સવાર કરાવી નગરચર્યા કરાવી. ભરૂચ ઇસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. શિક્ષણના મહાયજ્ઞ સમા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ. જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ઝઘડિયાના કપલસાડી ખાતે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એક તેમજ ધોરણ નવના ભૂલકાઓને નામાંકન કરાવીને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.